પાટણમાં 12મી મેના રોજ બગવાડા પાસે આવેલા તિરુપતિ માર્કેટમાં 3 વર્ષની ખુશીના અપહરણની ઘટના બની હતી. અમદાવાદથી આવી રહેલા બાલાબહેન પોતાની ખુશી સાથે ખાનગી બસમાં પાટણ આવી રહ્યા હતા, ત્યારે મહેસાણા આવતા ખાનગી બસ ઊભી રહેતા અજાણી યુવતી બાલાબહેનની બાજુમાં બેસી ગઈ અને બાદમાં વાત વાતમાં બાલાબહેનને વિશ્વાસમાં લઈ લીધા. આ પછી મોબાઈલ ચાર્જિંગ કરવાનું જણાવી બાળકીને લઈને બહાર ઉતરી ગઈ. પરંતુ આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ જતા પોલીસે મહિલા અને તેના પ્રેમીને ઝડપી લીધા છે.
અપહરણ કરનાર અજાણી છોકરી અમદાવાદ ગીતા મંદિર આવવાની છે, જે આધારે ત્યાં વોચમાં રહેલા. આ દરમિયાન અજાણી છોકરી આવી ગયેલી અને અજાણી છોકરીનું અમને જે લોકેશન મળેલું તેનું કારણ એક હતું કે જે તિરુપતિ માર્કેટમાં તે મોબાઈલ રિચાર્જ કરવા માટે ગયેલી, ત્યાં સીસીટીવી ફૂટેજના કેમેરામાં તે કેદ થઈ ગયેલી. તે ફોટોગ્રાફ્સ અમારા એક પુરાવા માટે બહુ અગત્યનો હતો.
અપહરણની આ ઘટના પાછળ પ્રેમ પ્રકરણ હોવાનું બહાર આવ્યું છે. મૂળ સાણંદની કોમલ ઉર્ફે પાયલ વાણિયા નામની યુવતી અમદાવાદના મેહુલ ઉર્ફે માઇકલ સાથે પ્રેમમાં હતી, જેથી સરળતાથી રૂપિયા કમાઈ લેવાની લાલચમાં કાવતરું રચાયું હોવાનું બહાર આવ્યું છે.
માઇકલ અને પાયલ બંને એકબીજાને પ્રેમ કરતા હતા. તેઓને પૈસાની ખૂબ જરૂર હતી, જેથી આ છોકરીને ક્યાંક વેચી જે પૈસા આવે તે બંને લગ્ન કરવાની ઈચ્છા ધરાવતા હતા.
તો આ તરફ ખુશી મળી આવતા પરિવારજનોમાં આનંદનો માહોલ છવાઈ ગયો છે.
શનિવારે જે અમારે ખુશી બેબલી ઉપાડી ગયા અને આ શનિવારે અઠવાડિયે અમને પાછી મળી આવી, એ બાબતથી અમારે વણઝારા સમાજનો બહુ ખુશીનો માહોલ છે. એના માટે અમને વણઝારા સમાજને બહુ ખુશી છે.
સરળતાથી રૂપિયા કમાવાની લાલચ પ્રેમી પંખીડાને ભારે પડી છે, ત્યારે લાલબત્તી સમાન આ કિસ્સાથી સૌએ સચેત રહેવાની જરૂર છે. Hasmukh Dodiya, VTV, Patan.